હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ.
રામ
તો ગાઈસ, ફરીથી એક નવા બ્લોગની શરૂઆત કરી કીધી. I hope કે તમે બધા મજામાં જશો. ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ.
રામ.
તો ગાઈસ, આપણે આજ મસ્ત મજાનો બનાવવાનો છે પીઝા.
હમ
ચાલો આપણે બનાવી નાખી પીઝા. પીઝા અને એક પીઝા બનાવવાનો છે અને એક મેગી બનાવવાની છે.
હમ
બે વસ્તુ બનાવી નાખી. ચાલો આપણે ફટાફટ કટિંગ કરવા માંડી અને મસ્ત રીતે આપણે પહેલાં બનાવી નાખી પીઝા, પછી બનાવશું નિરાતે મેગી.
મેગી.
હાલો તો ગાઈસ, હવે બનાવી નાખીએ આપણે પીઝા.
જો આ પેલું પીઝાનું ટોપિંગ અત્યારે શરૂ થઈ ગયું છે.
હમ
બધું એમાં ઓનિયન, કેપ્સિકમ,
હમ
ટોમેટો, પછી હજી એના ઉપર ચીઝ આવશે, એ હજી બાકી છે નાખવાનું. પીઝાનું ટોપિંગ ને આ બધી ટમેટો સોસને લગાવીને કમ્પ્લીટ કરી દીધું છે.
થઈ ગયું પીઝાનું.
હવે એના ઉપર આવશે અમૂલ ચીઝ. હવે એનું આખું જો આ રીતે અમૂલ ચીઝ છે ને, એના ઉપર વરસાદ કરવામાં આવશે, એનો ચીઝનો વરસાદ. આ હમ ચીઝ જેટલું વધારે હોય એટલું ટૂંકમાં પીઝા એકદમ સ્વાદિષ્ટ લાગે અને સરસ લાગે, એનો ટેસ્ટ મસ્ત આવે. ચીઝના ઢગલા કરવાનું ચાલુ કરી દીધું જો. હમ હમ
હવે આપણે છે ને આને આપણી પાસે ઓલી લોઢી, આપણી પાસે ઓલું કહે ને ઓવન તો નથી, પણ આપણે દેશી જુગાડ કરીને મસ્ત રીતે
હમ એમાં નોનસ્ટિક નોનસ્ટિક પેન છે એટલે એમાં થશે. લોઢીમાં તો ન થાય, બળી જાય. નોનસ્ટિક પેનમાં એને પકવવામાં આવશે. હવે જો હવે છે ને પીઝા આવી ગયો છે ને આ નોનસ્ટિક પેનમાં હવે એને પકવવામાં આવશે. હમ એના ઉપર એનું ઢાંકણું રાખવામાં આવશે. હવે એને મીડિયમ ફ્લેમમાં રાખેલો છે એટલે એક બે ત્રણ મિનિટ જેવું તો લાગશે, પાંચ સાત મિનિટ.
આ છે ને મસ્ત મજાના પીઝા અહીંયા રેડી થાય છે. દેશી જુગાડ કહેવાય એને.
હમ
મસ્ત રીતે જો કેવા મસ્ત રીતે જો એ પકે છે કે નથી પકતા. તો ઓવનની જેમ ચીઝ છે ને એ મિલ્ક થાય છે, તો જો એ બળી જવાની એમાં ભીતી રહે, બાકી કાંઈ રહે નહીં.
હમ હાલો હવે
બાકી મસ્ત રીતે આ જુગાડ કરીને આપણે પીઝા બનાવી દઈએ. જો
જો ગાઈસ, હવે પીઝા બનીને તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. ગાઈસ, હવે પલ્લુ દેશી રીતે પાસ્તા બનાવે છે અત્યારે. જો બધી
બધા સોસ નાખવાના છે.
સોસનું અંદર
Dark soya sauce,
ચાલુ છે ડાર્ક સોસ ને સોયા સોસને, chilli, red chilli, ટોમેટો સોસ છે.
red chilli sauce, tomato sauce છે,
આવો બધે પાસ્તા જમવા.
પછી આ છે રેડ ચીલી સોસ છે.
હમ
પછી આપણે એને હવે કરી લેશું, નીચે રાખશું, કારણ કે ગાઈસ છે ને પછી સબ્જી વધારે ચડી જાય અને સોસ પછી કડવો થઈ જાય, એટલા માટે હવે આપણે
હમ હમ એનો મસાલો પણ પડી ગયો છે પાસ્તાનો સ્પેશિયલ.
પાસ્તા મસાલા અને મેગી મસાલા બે આપણે નાખી દીધો.
હમ બેયનું મિશ્રણ કર્યું છે એટલે છે.
જો મસ્ત રીતે એમાં નાખી દીધો પાસ્તા અને મેગી મસાલા બે.
હમ બરાબર. હવે પાછું એને
હવે પાંચ મિનિટ મૂકીએ.
કુકર ઉપર હીટ આપવામાં આવશે ને હવે જો આ પાસ્તા અને મેગી મિશ્રણ છે એનું મેગી પાસ્તા.
મેગી પાસ્તા બની ગયા છે અમારે ઘરે, જેને કોઈને ખાવા હોય આવી જજો મેગી પાસ્તા ખાવા.
હમ જો એને પાછું હલાવવું પડશે.
એ તો હલાવવું પડે ને જીવ. આ ચાઉમીન જેવું ટૂંકમાં બનાવ્યું છે મેં.
હમ ચાઉમીન ટાઈપ બની ગયું છે મેગી પાસ્તા. ચાલો બધાય જમવા.
હા, જો ગાઈસ, આપણે મસ્ત મજાના છે ને મેગી પાસ્તા રેડી કરી દીધા છે. હાલો, ટમેટું, કેપ્સિકમ, મરચું બધું નાખીને ગાજરને, હાલો બધા ખાવા.
હમ
કેવો મસ્ત મજાનો વરસાદ આવી રહ્યો છે. કપડાં પલાળી ઉતારી, આજ પલાળવા કપડાં તો પલાળવા નહીં મળે આપણને. તો જો કેવો એટલો મસ્ત મજાનો વરસાદ આવે છે. જો એક નંબરનો આવે છે વરસાદ આવે છે. આપણે નાવાનો વિચાર છે, જોઈએ જીત બહાર લઈ જઈ તો. ગાઈસ, અમે જુઓ છે ને ચોથા માળ ઉપર આવી ગયા છે. ત્યાંથી મસ્ત મજાનું ધ્રોલ દેખાય છે. હવે મસ્ત રીતે અમે એન્જોય કરી છીએ અત્યારે. રીંગ જીત, કેવો વરસાદ આવે જોઈ લ્યો, અહીંથી ધ્રોલ દેખાય બધું. જો જીત આમ જાય છે આગળ આગળ, કઈ ક્યાં જવું તમારે?
હજી એના ઉપર ચડાશે.
હવે નથી જવું, ફાટે મારી વીક લાગે.
હે, અહીંયાથી પછી ટાંકો છે એના ઉપર. ટાંકો કેટલો ઊંચો હોય તો વિચાર કરી લે, એના ઉપર ટાંકો છે. ટાંકા અહીંયા ઉતાર્યા છે હમણાં નીચે.
એટલે કેટલું મસ્ત છે જો ધ્રોલ સિટી દેખાય.
હા, રોલ સિટીનો વ્યૂ બતાવી દે, આખે આખો બતાવી દે હરખો, આમથી આમ લઈને આમ ફેરવી દે. જામ બાજુ હજી છે.
હા, ભૂક્કા ગાઢ નાખી.
ધીરાથી ઉપર હવે.
હમ આઈ આઈ ભાઈ વીજળી.
તો ગાઈસ જો અમે મસ્ત મજાનો અત્યારે નાઈ છીએ, એકદમ સુપર આવે છે વરસાદ, એકદમ સુપર આવે, જોરદાર વરસાદ આવે, એમાં અમે બે નાઈ છીએ.
હા
વીજળી પાછળ એટલી થઈ ને કે બીક લાગે છે.
હા
હવે આપણે થોડીક જ વારમાં નાઈ નીચે વયું જવું છે ફટાફટ, કારણ કે બહુ ન રહેવાય, બહુ બાપા વીજળી પડે તો કાંઈક શું થાય, કાંઈક નુકસાન થાય.
હા હા, ખાલી ભરી જાય નાવા વગરની.
અમે બે ક્યાંક કોઈ તમે હમણાં વ્લોગ કોણ જોવે? મેં તો વીજળી પડતા ઘણી વખત જોઈ છે એટલે મને ખ્યાલ છે. બાકી તો કાંઈ એવું બધું છે નહીં, આપણે કઈ એટલી બધી ફાટતી નથી, પણ આપણે શું કે આપણું હોય તો કાંઈક એવી રીતના થઈ જાય આપણી યાર, પણ આવી રીતના કંઈ થશે નહીં ગઈ. અમે બે એટલે અમારે ઘણું જવાનું છે, હજી અમારે યુટ્યુબર બનવાનું છે બેને.
હા
બાકી જીત મજા આવે ને.
હા, ના બહુ મજા આવે, ફૂલ એન્જોય, જોરદાર.
તો ગાઈસ છે ને જીત કે હાલો નીચે જવું હોય, જીતને બીક લાગે.
હા.
જો જીત ધ્રુજવા મહિના બાપા, જીત તમને બીક લાગે, ફાટી લાગે તમે.
હમ ના ના, હવે શું છે, વરસાદમાં ઘણા પૈલરા ઘણા બધા નાયા એટલે.
જીત પંદર મિનિટ નથી ત્યાં પલરી ગયા.
હા.
તો ગાઈસ હવે હવે મસ્ત મજાનો એન્જોય કરી, પાંચ દસ મિનિટ ઉભા રહીને પછી આપણે જઈ નીચે. મસ્ત રીતે મજા આવે છે. વરસાદ ધીમો ધીમો આવે છે, રહી ગયો છે એવું લાગે છે, પણ નીચે જઈએ કારણ કે પછી બહુ ન થાય, વીજળી થાય છે, બીક લાગે બાપા, કેવી મસ્ત મજાની વીજળીની બીક લાગે આપણને.
હમ વીજળી થાય છે, જો વીજળી પાછળ થઈ, જો વીજળી થાય છે ને. <laughs> હાલો હવે આપણે નીચે જાય.
નીચે જાય પહેલા હે ને આપણે મસ્ત મજાનું વરસાદમાં નાહ્યા, પછી હવે મસ્ત મજાના ગરમા ગરમ આપણે શું ખાઈ છીએ, ઓળા ખાઈ છીએ.
હમ
તો હાલો બધા હવે ઓળા ખાવા માટે મસ્ત જો નાહી ધોઈ લીધું, પાછા વાળ ધોઈ લીધા અને મસ્ત રીતે રેડી થઈ ગઈ.
હમ
અને હવે મસ્ત મજાના ઓળા ખાવા તો આવી જાઓ, લીલા લીલા છે, આવી જાઓ સિંગ ખાવા. જો જીતે ચાલુ કરી દીધી તે છે.
કરી દીધા.
જો હારું એક દાણો મને લઈ લ્યો, મસ્ત હે એકદમ સુપર. હાલો બધા આવી જાઓ. ગાઈસ આપને છે ને મસ્ત છે ને કાજુ ને બધું ખાઈ લીધું, જેને કહેવા મોર આવે ને મારા આપણા મસ્ત રીતે ચોખ્ખા થઈ ગયા, સુકાઈ ગયા. પાછા તો વોશ કરી નાખ્યા હતા, કારણ કે વરસાદના પાણી આપણે નાવા ગયા હતા એટલે મસ્ત રીતે પાછા વોશ કરી નાખ્યા, સુકાઈ ગયા. તો હવે ગાઈસ સુઈ જવું છે. આજે ખૂબ એન્જોય કર્યું, ખૂબ વરસાદમાં નાહી હું તો માનો ને અડધી કલાક ઉપર તો હું નાહીશ. ગાઈસ આજનો બ્લોગ ત્યાં સુધી, ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. આજનો બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.